વાહ રે વાહ, આજ તો પાકું લગનમાં જ જાય હો.
લગનમાં હમણાં ચાલુ જ છે.
હાલો હાલો, ઘાઈ ઘા કરવા જમી લે હે બધાય.
ન જમે.
અહીં કાં ઊભા
બે બાઈઓ.
એ તો માણસ લીધે થોડુંક હોય.
આહો. ને કિશનભાઈ જો આપણા સાદા અને સિમ
હા, જાણી થઈ કે જોયા જ રાખીએ. મખમલ જેવા.
જોયા રાખ ભાઈ, વસુ ખાઈ જો, આગળ અમી આવી.
મખમલ જેવા.
આવો.
આપણે હાલતા થઈ ગયા ને મારી મમ્મી આજ આખી દોરી ભરી લીધી.
ના ના, તું તો કહેતી હતી ને કે મારી મમ્મીને દોઢ કલાક થયા, જો એટલે કેટલા બધા.
હવે આપણે જઈ, કારણ કે મોડું થઈ ગયું.
હા, લગભગ અગિયાર થઈ ગયા ને અગિયાર વાગે વ્લોગ ચાલુ કરવાનું. આજ મોરી થાય હું કે ને.
બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવા વ્લોગ ની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ આજ તો કઈ નવીનમાં છે નહીં, તો બધાને ગુડ મોર્નિંગ. પહેલાં તો વાગી ગયા સાડા નવ થઈ ગયા, જો કે આજ મોડું થઈ ગયું ઉઠવામાં. અને આજે આપણે જમવા પણ જવાનું છે, કિશનભાઈ ને બધા આવવાના છે અને મારી મમ્મી આજ વ્લોગમાં નહીં આવે. અને આજ રઘુભાઈ આવ્યા આપણી સેટોરી જો લે લે નીકળ્યા મેઠું મેઠું ઉતર. આજ મારી મમ્મી આખો દી વ્લોગમાં નહીં આવે, કારણ કે ઈ છે ને અટાણા ધોવે ગોદડા, અટાણા બેહી ગઈ ગોદડા ધોવા. તો એ જો ઓલી કર ગોદડા ધોતી ઈ હે જો ધોવે. અને મારા પપ્પા તો સેટા સેટા પાણી વરે દૂર આખા આમ સૈણામાં સેલી નીકમાં. હાલો બસ એવું બધું કામકાજ હાલે ને. હવે આજ તો કઈ રાંધવાનું છે નહીં. મમ્મી હેલ્પ કરું?
ના ના ના, આગળ ધોવાઈ જાય.
હા હાલો, તો તમે ધોઈ નાખો ને ત્યાં સુધી અમે આરામ કરી લે, કારણ કે બધુંય કામ કરી નાખ્યું અટાણે મી. વાહ રે વાહ, આજ તો પાકું લગનમાં જ જાય હો.
લગનમાં હમણાં ચાલુ જ છે. એ પેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. જો કે બધા મિત્રો મજામાં છે. હમણાં છે ને લગન ગાળો કાયમી એક ધારો છે, તો કાયમી હમણાં જમવાનું જ છે ગામમાં.
ટના ટન હો બાકી.
એ તો માણસ લીધે થોડુંક હોય.
આહો. ને કિશનભાઈ જો આપણા સાદા અને સિમ્પલ.
એટલે છે ને જમવાનું હમણાં ચાર પાંચ દિવસ એક ધારું ગામમાં ચાલુ જ છે, લગ્ન એક ધારે ચાલુ જ છે. એટલે અત્યારે તો બાપ દીકરો પાણી વાતા સીના મોટર બંધ કરી દીધી ને બચ્ચું જમવા ભાગ્યા. હવે
ભાઈ વસુ ખાઈ જાઓ, આગળ અમી આવી.
આવો.
ગુલાબ જાંબુ ન ખાતો.
હા, તમારે તમારે તો આવો ને, તમારે હાટો તમે આવ્યો.
ના ના હો, આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે.
બધા નો હોય વાડીની વાડીને ધ્યાન રાખો, ઢોર બોર આવી જાય તો પછી.
ના તા તો તમે આવતા રહો. હાલો આવી જાઓ. અમારે કિશનભાઈ નહોતું જવું, પેલા અમારે મારા પપ્પાને અને મારે ને મારા મમ્મીને જવાનું હતું. ને કિશનભાઈ છે ને મારા પપ્પાએ કીધું કે વાંધો નહીં, તો લાઇટ આવે ને તો એ કે તું મોટર ચાલુ કરી દીજે. ભાઈ તૈયાર થઈ ગયો. ના ના, કે મમ્મી તમારે નથી જવું, કે હું જઈ આવું. એ કે હાલો ને, એ કે તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. હંસાબેન આવી ગયા અને મારી મમ્મીને તમને બધાને ખબર જ છે કે બે કલાક કરે હજ. જો જો માથું
હા, ખોટિયું રાવા દે દિશા. અટાણા સુધી ગોદડિયું ને ધુહા ને લુગડા ને બધાયને ધોયા ને અટાણે નાઈ ધોવા ને તૈયાર થઈ. થોડું ખાસું બોલ.
કઈ નહીં, અમે એક કલાક તૈયાર થઈ ગયા. હાસી વાત ને હંસાબેન? હંસાબેન તો એનો મસાલા થોડા. હાલો હાલો, ઘાઈ ઘા કરવા જમી લે હે બધાય.
ન જમે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે કેટલા લગભગ અગિયાર થઈ ગયા ને અગિયાર વાગે વ્લોગ ચાલુ કરવાનું.
આજ મોરી થાય હું કે ને આજ જવાનું છે અમારા ગામમાં લાડવા ખાવા.
હમ
લગ્ન હમણાં તો જો કાલે ઉતા, આજે છે, પ્રમણે દી છે, એટલે બધે આપણે વ્યવહારમાં તો જવું પડે. એ બસ સવારે લુગડા ધોતી હતી ને દિશાબેન થોડા ઘણા બ્લોગ બનાવ્યા ને હંસાબેન આવે ગયા એ બસ ત્યાર થઈ ગયું ને હાલે ને જવાનું છે ને વાડી જાજી બધી સેટી છે એટલે મોટરસાયકલમાં એટલા હમાય એનો બસ એવું બધું હાલે ને હાલો આપણી લાડવા ખાઈએ ને બપોરે આવે ને પછી બપોર પછી કંઈ કામ ન થાવ ફરી છે, પછી વ્લોગ બનાવી નિરાયતી.
બહુ પલ્લે આવી. આપણે હાલતા થઈ ગયા ને મારી મમ્મી આજ આખી દોરી ભરી લીધી.
ના ના તું તો કહેતી હતી ને કે મારી મમ્મીને દોઢ કલાક થયા જો એટલે કેટલા બધા
હા, એ તો ધોવાઈ ગયા ને આપણે મા દીકરી આઈરીશ તૈયાર થવા વરે ગયું તી હો.
આ બધા આ બધા આ
હા, હજી એક અહીંયા હુકાય. ચાલો હવે આપણે જઈ, કારણ કે મોડું થઈ ગયું.
અને હા મોડું થઈ ગયું. હવે આપણે આજે આજે જમવાનું
હાલો, આજે જમવાનું અને કાલે આજે જમવા જવાનું છે. આજે આજે ગઈ કાલે જમવા ગયા હતા, પાછા આજે જઈ ને આજે કાલે જવાનું છે.
હા એટલે જવાનું હું હંસાબેન હાલી જાય નિરાયતી.
ત્રણ દી સુધી બપોરે રાંધવાનું છે ને કોઈ ખાન. હા હાલો તો હવે જઈએ ડાયરેક્ટ. તો હજે આપણે ક્યાંય ક્યાંય પૂગી ગયા, પછી વાડી આવી નથી ને મેં કેસુડાના ફૂલ તોડ લીધા, કારણ કે મને બહુ ગમે.
આટલું કોણ વાડી હજુ સેટી છે અહીંયા આવે ના અમારા ગામનું ગાડીયું
વાડી એમ થોડીક આવે. હાલો તો હવે ડાયરેક્ટ જાય, વાડી કઈ આવે કઈ ખબર નથી. અહીં કાં ઊભા
બે બાઈઓ આવે વાડીની હતી બસ વાટ જોવાનું ગયું ને હું તો જો આ જોવા રૂપારા કેસુડાના ફૂલ હે. આનું રૂપ તો જોવો કેવું આનું રૂપ છે. આમ જાણી હા જાણી થાય કે જોયા જ રાખીએ. મખમલ જેવા મખમલ જેવા ઘઉં મસ્ત છે.
જયા રાખ, જયા રાખ.
આ કલાસ અમારે પાસે વાડી હોય એ બધા આ કોરાણ આખો ઢોરનો ત્રાસ લાગે દિશા થોડાક ઓલી કરાવેલા કરીને ખાતી. હાલો તો ફોન આવ્યો કે તમે અમારે વાટ જોવો તો બસ અહીં વાટ જોઈને બેઠી ને જો વાડીઓ દેખાય અમારા ગામની બધી વાડીઓ.
બહુ ફૂટિયા ફૂટિયા બહુ આવતા છે, ફૂટિયા ફૂટિયા બહુ આવતા.
ઓલી વાડી છે જવાનું ઘઉં ને હે તુરદાર એટલે કઈ દેખાય ને આથી. ઝેરું છે મસ્ત એનો દિશા ખડમાં પોગે ગા વાડી.
એકદમ.
હા હા મસ્ત ફૂલડા હે. હાલો હંસાબેન ખાવા બે હંસાબેન લાગે ભૂખ દિશાને ભૂખ લાગે. હાલો ખાઈ લઈએ. હાલો હાલો દિશા
હા ઓછો ખાવે.
જમી લીધું ને મુખવાસ ખાઈને ભાગવા માંડી. આ જટા વાડી ગાયો ને ઢારિયામાંથી નીકળ્યા બધા કે ને છોકરી રસ્તો સારો છે હો. પડો ને હંસાબેન ભાઈ રાયડું નાખે કે ઝટકરો હાલવા માંડો, મોડું થઈ ગયું અટાણે. હાલો એ જાય ઘેર. સમય લીધું ને અટાણે વાગે ગયો એક અને બધો દાયરો તો મર મર ધોઈડો જાય ધોઈડો જાય. ઉતામળા હંસાબેન તુરિયા
કાઢેલા છે
બી વાળા કે આપણા હારું મૂકે કોઈ?
હા, બધાયમાં બી કાઢ નાખ.
અમારી વાડીનું બાયું કઈ ઉતામર્યું. વાહ, મસ્ત ફૂલ છે, સજલ તોડ લે. બહુ સુપર ધોરા ગુલાબી. ખાઈ લીધું હંસાબેન? કેટલું ખાધું?
અરે.
બાકી નહીં ખાધું કે ને? હા, જો દિશા સેજલ ને ધડ્યું જાય મર મર ને હું ને હંસાબેન વાહે છે. આપણે કઈ ઉતાવળ નથી, ભલે નિરાયતે પૂગીએ. વાડી થોડીક બહુ સેટી છે. હાલો એમ ઘેર જઈને જ આપણી સીધો વ્લોગ ચાલુ કર્યું.
ઘેર ભૂગી ગયા ને ખાવાનું જ પસી ગયું, કારણ કે વાડી બહુ સેટી હતી અને રસ્તામાં ધાણા લીધા આપણે. તો કે સોયરા ને જ પણ પૂછીને લીધા.
પાણી પાણી તો પીતા જા.
હવે
હાલો બસ તો જો ઘેર પૂગે ગયા અને હંસાબેન કે ઘણી કઈ જપે જાવ, આરામ કરી લઈએ.
ઢોર નહીં.
હા, એ વાત હાચી. બાઈ તો બધી ઉપાધિ હોય, ઢોર ને બધી. હાલો તો ત્રણ વાગે ગયા નો ટાણે હે ને તડકો ધૂમી કાર છે, બાણે નથી નીકળાતું એટલી હે ની ઝાર ને તડકો છે. અને કિશનભાઈ જો આવતા રહ્યા લાગે. કિશન, કેટલું પાણી છે?
પાણી હવે થોડુંક સમય ઉપર આવે.
થોડુંક હે ને. હાલો તો આપણે કોરા જઈએ. ભાઈ જો હવે મોબાઈલ કાં જો ભાઈ આમાં
વીડિયો.
મીડિયા. કેટલાક લાડવા ખાધા? અમે તો અમે તો માન પોગ્યો કિશન, હાલે હાલે ને થાકે ગયો ગાડીમાં હાવ. તારે ભાઈ જો વાયુને સાંયે બેઠા, આંબાને છાંયો પડે ને મને દેખે ને ઉડે ગામ બિસાડા. હાલો તો એવું પાણી વારે ના ઈ કોરા જા ના જઈને પાછો વ્લોગ ચાલુ કરી. સણા છે ને હાવ વરવા માંડ્યા, જર આવા પડવા માંડ્યા, એટલે સહેલું પાણી છે પીવડાવવાનું ટાણે, પછી પૂરું. જો પોપટા થઈ ગયા કલાસ. તડકાના હે ને ઘાઈ ઘા વરે ગા, નકર હમણાં હે ને લીલા રૂપારા હતા એકદમ, પણ એવા તડકા પડે ને તે ઘાઈ ઘા વરવા માંડ્યો મોલ બધોય. જો આ વારે પાણી સેલા ક્યારા લાગે હેઠે છે એટલી. તો હાલો આપણે એક વાર જઈએ. નાકું તો આવે ગયું, હું તો આ કોર હાલી જા. નાકું મારું વાહે રે ગયું, હું મર થઈ ગઈ. લાડવા વધે કા લાગે તડકાને પાણી વારે તે નહીં. કેટલોક તડકો લઈ ગયો?
તડકો તો લગ્નનું છે ને ખવાઈ જાય ને વિવાહનું ભજીયાન. હમણાં ત્રણ દિવસ એમના આમ નામ જ છે, તો કામ કા જમીન આવે ને
સીધી મોટર ચાલુ કરી, અને અમે સીધા પંખા ચાલુ કર્યા.
મોટર ચાલુ કરી દેવાની. જો કે આ સણામાં છેલ્લું પાણી છે હવે, ને હોલ બૂટ પહેરવા પડે, સમજી ગયા?
હા, નકર તો પગ હડે જાય પાછા ખાર વાળા થઈ જાય.
છેલ્લું છેલ્લું પાણી છે આપણે હવે. આમ તો વરવા માંડ્યા.
અમે નીંદ અમે તો ઉઠે ને કા કિશન ક્યાં તારા પપ્પા તો મોટર ચાલુ કરી.
હા, તમારે સાપણી દેવા આવવાનું જ કઈ.
સા પાણી પૂગે ગયા તા હો બે વાગ્યામાં.
કિશન આવ્યો તો સા દેવા. અમે તો હુવે ગઈ હતી મા દીકરી. દિશા તો જે હુતી, હું આકડી ઉઠે નું કાલ જઈએ એ કરા કેટલુંક રહ્યો ને કેટલુંક પીધું ને
બસ આ નીકમાં ચાર ક્યારા છે, ચાર ક્યારા પાણી પછી ઓલી નીક ને પછી ઓલી નીક.
પૂરું ને પછી પણ ખાઈને સીધું પાણી ઉકલે તો ન
શું કરવું? ન તો ઉકલે તો નહીં,
ઉકલાવવું પડે કે નહીં?
કામ તો ઉકલાવવું પડે ને.
હમ એ તો અમારે કે કામ નતું ને અમે પણ કરીએ.
હમ ઓલે ભીહું મકાઈ નાખજો વાટીને.
હા એ વાત હાસી. નાખે દીધી જોવા આવું તમારે વાડી ઠાવકું જા રાવું પડે ગયું મોટું, એ અઠવાડિયું નહીં થાય તો વાઢવું જહે. ભેરાથી વરેગા સણા ચાર ક્યારા રહ્યા ને તો પછી આ નીકમાં કે કાલે એમાં મારા પગમાં પાણી આવે ગુ.
હમ પછી આવું નીકમાં
હેઠે પારે રૂપારે લીલા છે, વૈશમાં જ રાવા પડેગા. ધોરિયાનો
આ સીણા છે ને રાવા રાવા જ પાકે, એકારી ન પાકે.
પાછો ધોરિયાનો ભેદ હોય ને,
હમ રાવા રાવા પાકે ને. હમણાં છે ને રેત થઈ ગઈ હાવ ઉનાળા જેવું, એકદમ હાવ ઉનાળો આવી ગયો.
આપણે પ્રમાણે તોરદાર વાઢવી જ જહે.
હવે બઘાટી બોલાવવાનું થાય કામમાં,
નકણ ક્યાંય આપણે શેડા નહીં પૂગે પછી વાં રાવું પડે મોટું.
નકર છે ને કામમાં કે પુગાયું છે નહીં.
હા ક્યાંય નહીં પૂગાય કામમાં. અને પછી કામ ટાણે તો આપણી મૂલી ન જડે ઘણીકમાં. હાલો તો હું એ ઘેર જા, મકાઈ બકાઈ વાઢીને નાખવાની છે, એવું બધું કામ છે. હાલો તો ઘેર પૂગે ગઈ ને આ તુરદાર છે ને એકદમ પાકે ગઈ, એટલે હેઠે તો કાશી છે પણ વૈસમાં બધી પાકે ગઈ. તો કાલે સેલા લાડવા ખાઈ, સેલા સેલા વિવાહ છે ગામમાં, એ તો ઘણાય છે પણ હજી વાર છે. બસ તો આ તુરદાર છે વાઢવાની. અને એવું જો આ અમારે હે ઉપલા ખેતરમાં સણા, એટલે હેઠા ઉષા ખેતર છે આ કટકી અને ઉપલું ખેતર, એટલે હું અહીં કાકે હું વાડી પૂગે ગઈ, નકર વાડીને ખેતરો ને તો બધી પાસે પાસે જ છે. અને સુંદરી મુંદરી ને આખો દી મો ચાલુ જ હોય, ભૂકો ખાઈ લે પછી મકાઈ નાખી લે. દિશાબેન ઉઠે ગા
સાડા ત્રણ છે, હવે તો ઉઠી જાય ને તો જો બહુ મસ્તીનું ખાવાનું હતું એટલે નીંદર આવી ગઈ, જરાક સાહેબ પી દીધી. હવે નાસ્તો કરું.
અને પાછી ભૂખી રે ગઈ.
હવે તો ભૂખા થઈ ને કે એમ આડું માડું ખાધું હોય અટાણે ભૂખ લાગી જ ખાવ.
હમ વાટકા ખાઈ કે ને. તો દિશા હું મકાઈ વાટવા જા, સડાવ આવી જાય ભારી હો.
ભાગવા મણો તો
ભાગવા માંડો, તડકો બહુ લાગે ગબેનને.
હાલીને આવ્યા તડકો જ લાગે ને, ન્યા ન્યા ખાવાનું પસી ગયું તો હાલીને ભૂગ્યા દાદા, પછી ભૂખ લાગે. તો બસ અમારો વિડીયો અહીં પૂરો કરીએ. આશા રાખીએ તમને આ વ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.